કિન્નૌરમાં વન-પોલીસ-અગ્નિશામનની સંયુક્ત કામગીરીથી હિમતેડુ બચાવાયું, બાંધમાં ફસાયું હતું. હિમાચલ પ્રદેશના કિન્નૌર જિલ્લાના ભાભાનગર વિસ્તારમાં સંજય જળ વિદ્યુત પરિયોજનાના બાંધ સ્થળની નજીક એક વિશિષ્ટ હિમતેડુ સ્નો લેપાર્ડ જોવા મળ્યું, જે ફિલ્ટર ઇનલેટ ચેનલમાં ફસાઈ ગયું હતું. પ્રોજેક્ટના અધિકારીઓએ તાત્કાલિક વન વિભાગને સૂચના આપી. આ તેડુનું જોવા મળવું કિન્નૌર જિલ્લામાં પ્રથમ વખતનું છે, જે અગાઉ માત્ર ઉચ્ચ હિમાલયી વિસ્તારોમાં જ જોવા મળતું હતું. વન વિભાગની કિન્નૌર ડિવિઝનની ટીમ સાથે રામપુર ડિવિઝનની ઝડપી બચાવ ટુકડી, કિન્નૌરના પોલીસ અધિક્ષક અને ભાભાનગરની અગ્નિશામન ટીમે સંયુક્ત રીતે બચાવ કાર્યશાળા શરૂ કરી. પ્રારંભિક પ્રયાસોમાં તેડુને બહાર કાઢવામાં મુશ્કેલી પડી, પરંતુ અંતે તેડુએ પોતાની તાકાતથી ચડી બહાર આવ્યું અને પછી વચલા ભાભા વેલીના જંગલ તરફ જતું થયું. આ કાર્યશાળામાં નિંદ્રાવસ્થા કરવાની કોઈ જરૂર પડી નહીં, જે પ્રાણીની સુરક્ષા માટે મહત્વનું હતું. આ ઘટના વન્યજીવ સંરક્ષણ માટે સકારાત્મક સંકેત છે. આ બચાવ પછી વન અધિકારીઓ વિસ્તારમાં કેમેરા ટ્રેપ્સ લગાવીને વધુ અભ્યાસ કરવાની વાત કરી, જે હિમતેડુના વસ્તી વધારા અને પર્યાવરણીય જોડાણને સમજવામાં મદદરૂપ થશે. આ તેડુનું નીચલા વિસ્તારમાં જોવા મળવું જૈવ વિવિધતાની સ્થિતિના સુધારાનું પ્રતીક છે, જે હિમાલયની નબળી પ્રણાલીમાં વન્યજીવનને બચાવવા માટે વધુ પ્રયાસોની જરૂરિયાત દર્શાવે છે. આવા કિસ્સાઓથી સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે જાગૃતિ વધશે.